ફાઇલ બાઇલ લઈએ એ પાછળ પડી.
હેડો ફટાફટ ઉપર હેડો.
વેટિંગમાં બેસાડી દીધા છે. સાચી વાત ને?
રબર કાર્ડ. હમ જો ભાઈ, ઓપરેશનમાં થક્કી લઈને આવ્યા છે. એના નંબર ના નીકળે ભાઈ, થક્કી કાઢવી પડે. છેલ્લી સ્પીડમાં ઘણા ભાઈ. ભાઈ, અમને એક રૂમ આવી દીધી. રૂમ તો જો જેવી છે પાછી. એક બેડ છે, એક આધી ખુરશી છે અને પાછળ પ્લાન્ટ છે.
બે
આ પ્લાન્ટમાં અમે એક પ્લાન્ટ ચોરી કરી લીધો હ, કારણ કે વાવો ને એટલે ઉગી જાય અને અમે પ્લાન્ટ લવર છીએ. જો ભાઈ, આ બધા વેટિંગમાં છે. અમારે તો રૂમમાં બેહાડ્યા કારણ કે ઓપરેશન કરવાનું છે. જલ્દી પતી જાય તો સારું.
નહીં દેખાય.
ઓપરેશન કરાવીને આવી ગયો છો. ચશ્મા તો જેવા પહેરાય આમ આજ પહેરીને ફરવાનું મહિના સુધી.
એન્ટિક.
હોય હોય લી ઈચ્છો ના ઠીક દેખાતું નહીં લાગતું.
ઊંઘવાનું કીધું.
આ તો ઉઈ જો.
બીક લાગે ઓપરેશનમાં તો.
તે ના.
પહેલી વાર કરાયું મેં તો. કશું થાય નહીં પણ બીક લાગે એમ. પહેલી વાર મેં તો ઓપરેશન કોઈ દિવસ આટલા તો કરી ના.
હા, બોલ્યા આગળ હુઈ જાવ. દવા આવી ગઈ છે. કલાકે કલાકે એક એક ટીમ્પુ નાખવાનું અને રોજ પાંચ વાર ને અઠવાડિયા સુધી તો ઘરની બહાર નહીં નીકળવાનું.
બે આંખમાં. હમ બે આંખમાં.
ચશ્મા ફૂલ ટાઈમ પહેરી રાખવાના.
કોણ પાડી દે હશે જ નહીં. છ છ પડ્યું ને ટપકું ના પડે.
જોજે પાડી ના દેતી વધારે.
મને દેખાય નહીં ચશ્મા પહેરે તો મને દેખાય.
ચેક તો કરવું પડે મને
દારૂ દવા ચાલુ થઈ ગઈ છે.
એ કેવું કરે?
ચલો ભાઈ, હવે રજા આલી દીધી છે. હવે અમે જઈશું ઘેર. એને આરામ કરવાનો, મારે દોડવાનું.
હાલ હાલ પેલું
ચલો ભાઈ, નીકળી ગયા છીએ અને એના રોડ બહુ ખરાબ છે ભાઈ વિસનગરના. સુધારો. જો ભાઈ, ઓપરેશન કરાવીને ઘેર તો આવી ગયા છીએ અને આ લોક મેથી મારા ફોન કરી કરી વાતો કરે.
હા, જવાનું મોકમાં.
ના તો કીધી લી આરામ કરો, ઊંઘી જા, ફોન બોન મૂકીને. ખબર નહીં પડતી.
દવાઓ પાડવાની હતી.